ફાઇનલી દોસ્તો આપણે ઉપાડીને વી આવ્યા છે, અહીંયા લઈને વી આવ્યા. અહીંયા આવીને ધોકાવાનું ચાલુ કરી દીધું મારા પપ્પાએ. આ બાજુ ગોપાલભાઈ ટેકો રાખીને ઊભા ઊભા થઈ ગયા કીધું એટલે. સો તમે બધા મજામાં ને મજામાં રહેજો. હું ને પરેશભાઈ પણ મજામાં છીએ. તો આપણા સીણા વેસાઈ ગયા છે, ખેતર આવું ખાલી થઈ ગયું છે અને આજ ખેતર ખેડવા આવ્યા છે અમારા ખેડૂ. તો આપણે અહીંયા જવાનું છે અને આજ બંને વિના સીણા કાઢવાના છે, તો ના પણ જવાનું છે. આખો દિવસ આજ ઘરે જ રહેવાનું છે ને બસ કલાક કલાકનું કામ હશે, બીજું કાંઈ નથી. તો અત્યારે લેવા જવાનું છે, મૂળાના બી પાકી ગયા છે તો મૂળાના બી લેવા જવાના છે.
ને અહીંયા મેં દસ દી પહેલા મૂળાના બી વાવ્યા હતા, એ ઉગી જશે.
તો બધાને સવારના વાગી ગયા છે આઠ નવ, તો બધાને Good morning, jay mataji, જય રખા દાદા. ને હાલો આપણે જઈ ખેતરમાં, ખેડવા આવી ગયું છે ટ્રેક્ટર. પરેશભાઈ હાલતા છે ને હું પણ હાલતો થાઉં. તો આ બાજુ મારા મમ્મી ને મારા પપ્પા કંઈક કામ કરે છે, તો આપણે નીકળી જાવી ગયા ગયા. તો બિના રહેજો, બતાવતા રહીશું. આપણે ખાલી ખેતરમાં પહોંચી ગયા છીએ. આ બાજુ દાદા આવી ગયા છે. તો આ બાસકા છે ધાણાના ને આ બાસકું છે મેથીનું. તો હવે એ બેને ઓલું ધોકે ધોકે ધોકાવીને કાઢવાની છે, મશીન તો એમાં હાલશે નહીં. બાકી આપણે જો ટ્રેક્ટર આ બાજુ ખેતર ખેડવા માંડ્યું છે, આ બાજુ બાજુ પરેશભાઈ પણ જાય છે. તો ખાલી ખેતર થઈ ગયું છે અને હવે ડાયરેક્ટ ખેડીને આમાં કંઈક વાવવાનું છે તો વાવશે, નકર કાંઈ નહીં, આપણે કાંઈ વાવવાનું થતું નથી. તો જો આ પરેશભાઈ આ બધા બી લેવા મળ્યા છે, ઓલા મૂળાના વાત કરી હતી, તો મૂળા ઘેર વાવ્યા તો ઉગી ગયા. તો આ મૂળાના બી પણ ઘેરે લઈ જવાના છે ને આમાં કોઈક કોઈક ધાણા છે એ પણ વીણી લેવાના છે. એટલે દોસ્તો આપણે ઉપાડીને વી આવ્યા છે, અહીંયા લઈને વી આવ્યા. અહીંયા આવીને ધોકાવાનું ચાલુ કરી દીધું મારા પપ્પાએ. આ બાજુ ગોપાલભાઈ ટેકો રાખીને ઊભા ઊભા થઈ ગયા કીધું એટલે.
હાય દોસ્તો.
તો જો આ રીતે કંઈક ધોકાનું આવે તો પછી આની બે ડબલમાં કરવું છે, આ બહુ મોટી છે તો આને તો આ રીતે ધોકાવાનું. ધોકાવ્યા કાંઈ મેળ ન આવ્યો, ખીરા નહીં, બધા સ્વેટર રહેતા હતા ડાળખામાં. તો જો આ રીતે કંઈક હવે નોખા કરવા મળ્યા છે બધા અમારી ફેમિલી. તો બધા નોખા કરવા મળ્યા છે, તમે લોકો જોઈ શકો છો
ઓલું પોળું તો પાડ. એ છોકરા તપે, ઓલું પોળું તો પાડ.
ધાણા જો.
મેથો
તો આ રીતે કંઈક કરવાનું હોય ને આ છે મેથી, તો બેયને એવું કરવાનું છે. ઘરે આવી ગયા છે ને ઘરે ઓલો ભાઈબંધ આવ્યો છે આપણે, જેને તાવ આવી ગયો તો એ તો એને પરેશભાઈ દેવા ગયા છે બબલું.
તો આપણે એને પૂછવાનું છે ને એને બધું પૂછવાનું છે.
તો આપણે એને પૂછી તાવ આવી ગયો તો હું શું તને, તો તને તાવ આવી ગયો તો હું શું,
તાવ આવી ગયો.
ક્યાંથી આવી ગયો તો?
કાલે.
કાલે આવી ગયો તો સારું થઈ ગયું?
હા.
દવા લીધી હતી તે?
હા.
ક્યાં લેવા ગયો તો?
હિંગુરડા.
ઇંગોરાળા દવા લેવા ગયો તો. તો બબલું દીધે એને પરેશ.
હાલે
તો દોસ્તો એ અંગોરાળા દવા લઈ આવ્યો ને અત્યારે એને સારું થઈ ગયું લાગે છે. થોડી થોડી શરદી હજી છે પણ વાંધો નહીં, હું ભગવાનને એટલી દયા ભગવાનને પ્રાર્થના કરું છું કે એને બિચારાને સારું થઈ ગયું અને સારું થઈ જાય, શરદી પણ છે એ, બસ એટલી હું દુઆ કરું છું ભગવાનને. તો ભગવાન એટલું. ફાઇનલી દોસ્તો આપણે જો આ બે વસ્તુ વાવલી નાખ્યું છે, તમને બતાવું, બે વસ્તુ બતાવી દઉં, ઊભા રહો. તો જો આ કંઈક મેથી છે, તો મેથી પણ આપણે વાવલી નાખી છે ને ધાણા ધાણા પણ વાવલી નાખ્યા છે, બતાવું. તો ફૂલ પવન હતો નહીં એટલે થોડુંક ઓછું આમ ઓલું ઉડ્યું કચરો એમાંથી. બાકી હવે લેવા ગયા છે મારા મમ્મી, આપણે ઓલા મારા મમ્મી એને વીણાતા દાણા ઓલામાંથી કે શેણા વીણાતા, સોરી શેણા વીણાતા, એટલે એ શેણા લેવા ગયા છે ને હવે આપણે ડાયરેક્ટ શેણામાં ખાંડ વાવલવાના છે અને વાવલી કરીને પછી એને લઈને ઘરે વયો જવાના. એ તો આપણે એ શેઠને નહીં દેવાના, આમાંલી બેમાંથી અડધો અડધો ભાગ પાડવાનો છે. ધાણા મેથીમાંથી બેમાંથી થોડો થોડો ભાગ, એટલે અડધું એમનું અડધું અમારું. તો આપણે થોડુંક આવી જાય ખાવા પૂરતી, વાંધો નહીં, ખાઈશું. ને તમારે પણ ખાવું હોય તો આવજો આપણા ઘરે મેથી બેથી. દોસ્તો આપણે ભાગ ભાગ પાડીને પાણી બાણી ભરીને ટાંકી બાકી વીએ ઘરે. તો ઘરે ગોપાલભાઈ શું કરે છે? શું કરો ગોપાલભાઈ? હા તારે ગોપાલભાઈ લીંબુ શરબત બનાવે છે. લીંબુ લીંબુ બતાવી દઉં તમને કે એ તો તપેલીમાં બનાવે છે લીંબુ શરબત. તો ગોપાલભાઈ કેટલા લીંબુ નાખ્યા? એક એક લીંબુ નહીં થાય તો નાખો. ચાલો લીંબુ શરબત ગોપાલભાઈ બનાવે છે એટલે લીંબુ શરબત પી લઈએ. આ આપણો બંગલો છે, તો લીંબુ શરબત પીને મળીએ તમને. તમારે પીવું હોય તો હાલો આપણી વાડીએ પી લઉં. તો અલર આવી ગયો છે ને આપણે અહીંયા જઈએ છીએ. અત્યાર સુધી કામ કાંઈ કરતા નહોતા, ફોન જોતા હતા, ફોન ચાર્જિંગમાં મૂક્યો હતો. તો જઈએ આપણે અહીંયા અને કાઢી નાખી સીણા. બહુ વાર નહીં લાગે, વધી વધીને બે કલાક કલાક થાય.
કલાક થાય તો શેણાનો ઢેકલો બતાડી દો કેટલો એ જ ખાલી બતાડવાનો છે. અત્યારે અમારો મોટો બ્લોગ બનાવવાનો નથી.
હા તો અહીંયા શેણાનો ઢગલો થાય એ પણ બતાવી દઈશું અને બિના રહેશો એટલે તમને ખબર પડી જાય કેટલા નીકળે છે એમને પણ, ને આપણે પણ અમારે પણ કેટલા છે એ vlog જોઈ લેજો, ન જોયો હોય તો અમારે પણ કેટલા છે એ. તો આપણે જઈએ છીએ, અલરજો જાય છે આગળ, મારા પપ્પાની બધા આવેલા જાય છે ને હવે અમે જઈએ છીએ. દોસ્તો અમારું સાથી સ્વાગત કર્યું હતું બધાને, સા પાયો હતો તો સા પાણી પીને હવે લાગી ગઈ પાછા હલરે. તો જો બધા પાછળ હલાવે છે દાડિયા. આ રીતે આપણે બે ત્રણ ત્રણ લાઈન છે, ખાલી ત્રણ લાઈન, આ એક ઓલી બે ને ઓલી બાજુની ત્રણ લાઈન છે ઠેક સામેથી અહીં સુધી. તો ત્રણ લાઈન જ કાઢવાની છે, લાગે છે એક કલાક થાય. સંજય હું શું હું શું
ટ્રેક્ટર બંધ પડી.
આમ જો દોસ્તો, થોડાક લીલા વધારે આવે છે તો ટ્રેક્ટર વાળા ખાલી બંધ પડી જાય છે ઘડીક રીન. તો આપણે હવે પાણી પી લેવી. તો પાણી પીને ડાયરેક્ટ પછી પાછા કામે લાગી જાવી. તો આમાં લીલા વધારે આવે છે એટલે થોડુંક ડીમ ડીમ હાલે છે. તો હકરશું આપણે, બિના રહેજો. તો આપણે પવન ફરી ગયો છે એટલે આ બધું એમ જો આ બધું એમાં બગડતું હતું તો પવન બદલી ગયો છે. તો આપણે હવે આ ટ્રેક્ટર પણ બદલાવવું જોઈએ. એટલે આ બાજુ છે તો આ બાજુ કરવું જોઈએ, પવન બદલી ગયો એટલે એ કરવું જોઈએ, નકર તો આ બધું ભરાઈ જાય એમ કહે છે બધાય. તો જો આ બધા મહેનત કરવા લાગી ગયા છે ને હું લાગી જાઉં, હું કારણ દાડીએ આવેલો છું હું તી. હા જો આપણે ફૂઈ કઈ લાગી જાય છે ભાઈ, vlog ઉતારવા આવ્યો છું એમ કે મને ખીજાય છે. તો હવે પવન બદલી ગયો એટલે ફેરવું જોઈએ. ફાઇનલી દોસ્તો આપણે બનાવીના શેણા નીકળી ગયા છે બધાય. તમે લોકો જોઈ શકો છો આપણે બધા નીકળી ગયા. હવે છેલ્લું છેલ્લું આ કાંધા જેવું રહ્યું છે. તો થોડુંક દાદાને વાગી ગયું છે, તો દાદાને થોડુંક વાગી ગયું છે, આપણે બતાવી દો દાદા ક્યાં વાગે.
હા, એક ગાંહડી પડી ગઈ છે, બે લોસાની જાય ને વીસમાં ગાંહડી લાગી ગઈ,
તો અહીં જરીક આમ તો વાગી ગયું છે, તો લોહી પણ નીકળી ગયું છે.
લોહીના ટેસ્ટ નહીં.
શું કરું દોસ્તો, આપણે શીણા કાઢી નાખ્યા છે, હવે નીકળી છીએ ઘરે. ઘરે જઈને ડાયરેક્ટ પહેલાં નાવાનું જ છે, નાઈ બાઈને પછી પાછો vlog સ્ટાર્ટ થાય. બાકી અત્યારે તો જો નાવા જાય છે હું ને પરેશભાઈ, ડાયરેક્ટ અહીંથી જઈને ડાયરેક્ટ ટાંકે જ જવાનું છે, શેમ્પુ લઈને માથામાં હાબુ હાબુ લઈને, એટલે ડાયરેક્ટ નાઈન કરીને પછી vlog સ્ટાર્ટ થાય, એટલે બના રહેજો, બહુ મજા આવે. દોસ્તો આપણે નાઈ બેન ધોઈને હાવ તૈયાર થઈ ગયા છે, કપડાં બપડા બધું બદલી નાખ્યું છે અને હવે આજનો vlog પૂરો થાય છે. તો સને બનાવીના શેણા કાઢવાના હતા જીજુના, એટલું જ હતું આજના vlogમાં. મળીએ તમને બીજા vlogમાં, ત્યાં સુધી બાય બાય ને ટાટા.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
તો મળીએ બીજા vlogમાં, બાય બાય.